મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગ્યા હી 8, કારણ કે હુઈ ગયા હતા એટલે મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એટલે તો જાહી નાવા. આ પરી બેન આવી ગયા હે. પરી, ચા પીધો? તો બનાવી છે ફળેલી રોટલી અને શાક. સૂરજ ઉઠી ગયો હે, પેલો હુર્યો હે જી. તો હવે પેલા આપણે ચા પીએ. આપણે ચા પાણી કરી લીધા અને સુરજ સાગર જાગી ગયા. પરી જો, પરી અમારી. એ પરી, હું કેવા બોલીશ? બોલ, કાંઈ બોલના ચાહોગે? કેમ કહેતા ગોદરીનો ભીખો કાપી દીધો? એક એક વાર કે ગોદરીનો ભીખો. તું બોલતો સુરજ, હે ગોદરી ભીખો. અમારા જો ફોન જોતા જોતા ચા પીવરાય હોય. Good morning. હા, પરી માસી જાગે. પરી માસી કહેવાના હવે તને, હે ને? ના, પણ આપણે તો સંબંધ કાપી નાખ્યો ને, આપણે સંબંધ કાપી નાખ્યો ને. ગોદરીનો ભીખો વાળી સાયકલ લગાવજે, હેડતે જોઈએ. સાયકલ લગાવજે, આ તરી સાયકલ લગાવતો જોઈએ. એ તો જો, હા, પરો જો સાયકલ લગાવશે હમણાં. મસ્ત આવે છે, ભમ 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 પરતી ના, પણ બ્રેક વગરની સાયકલ મિત્રો જોરદાર હકાવે તો બી. આમાં પરિબુન તા દેડો ઓવલ્યા વળાઈ દે. હર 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 ઇડલી વાળા આઈ ગયા. ખાવ હોય તો ઉતારો. આ આ એ જી વરસાદના સોટા આયા. ગીત આવડે છે તને? પૂછું તો ગરમી થઈ તો ખાન તો આવે જ ને. ગમરી થઈ છે સુરજ નો ગમરી, ગરમી એટલે ગમરી કહેવાય. તો હવે વાગી ગયા છે 8:30. તો હવે આપણે જાહો દુકાને મિત્રો. તો મારો સુરત સાગર ભાઈ લલિત મામા ગયા વર્ધીમાં ટ્રીપ મારવા. તો હવે આપણે જઈએ દુકાને. તો આપણે દુકાને આવીએ, મળીએ 1 વાગે. આપણે ઘેર આવી ગયા અહીંયા ફાઇનલી. તો ખાવા બેઠા એ બધા જોઈ લો. તો ખાવાનું બનાવ્યું, સરકારી બનાવ્યું ડુંગળી બટાકાનું શાક અને મમ્મી અંદર રોટલી કરે હે.
બળી ગયા છે, ગરમી લાગે હે.
ગરમી લાગે હે, બળી જા હો. તો જોઈ લો, અમારા સુરત સાગર ખાવા બેસી જાય. ફૂમ તો કાકો ચાલુ છે અમારા ઘેર. તો આપણે બેહીએ છીએ ખાવા, તો આપણે ખાઈને મળીએ.
હવે જયભાઈ ખાવા ગયા, ખાઈ બી લીધું છે. તો જયભાઈ ઊંઘ્યા છે મસ્ત પંખો. આ પંખો આમાં ફુવાઈ રિપેર કરી નાખ્યો છે ગાઈસ, એ ભૂલી જશે કાલ યાદ હો. અને જયભાઈ
થઈ ગયો હરખો.
ભડકો થયો તો.
યસ ગાઈસ, આ વચ્ચેથી ઉંદેડા શું કર્યું તું?
કાપી લીધો તો.
ઉંદેડા. તો ગાઈસ, ઉંદેડા બહુ ખતરનાક હોય છે, સતર્ક રહો. અને ગાઈસ, અહીં વચ્ચેથી ફાડ્યો તો. તો અત્યારે તો બધા ફોન જોવે છે, દેખી રહ્યા છો. સાગર શું રમે હે? શું રમે?
રમવા દે.
બાઈગન. એ ગેમના ચક્કરમાં બોલ ના. આ માર ખાય એક દડે. પપ્પા ગઈ રાત. અમાર જીજુ, જીજુ, એ જીજુ, મજા. તો ગાઈસ, 17 વાગી ગયા છે એક અને ના ના ના, હા, 1:40 થી હે.
40.
I am blogger.
ફોન ના હલાય. ફોનમાં હલાય.
ઓકે ગાઈસ, ફોન નહીં વાલા. હાય, મજા બાકી જેવું બીજું ધંધા પાણી. તો ગાઈસ, હવે અમે ખાઈ રહ્યા છીએ. ના ફઈ અમાર પોતું મારા ફઈ મદદ કરાવ.
ભાઈ આઈ ગયા, એ પોતું મારવા.
એ હા, અમાર બધા ખાઈને હવે પોતું માર અમાર વહેલા કામ પડી જાય છે. તો બહાર જય બી થોડી વાર આરામ કરશે, પછી ઊંઘ જાહે ના જઈએ. કાલ તમારું ઠેકા કાલુ જેટલા વિમાન હેડે ના જઈવી. શું હેડ્યા?
એ
હાચું વાત, ઉપર દાદા કરે ના ફોનમાં
તો એક એક વિમાન હતું, વિમાન હતું એ.
કેટલા હતા? ઘણા.
એક ને એક જ હતું.
પણ પેલા નીકળતા હશે ને ટેક ઓફ માટે, લડવા માટે. પોતું મારે દિવાલમાં ખરાબ ના થવી જોઈએ દિવાલ. અને ગાઈસ, આમ છું તો ગાઈસ, આ મારો ભાઈ છે, આ મારા જીજુ છે, આ મારો જયભાઈ છે. જયભાઈ હાય. અને આ મારો ફઈ છે જે બહુ મહેનત કરે છે. હે ભાઈ, આ દિવાલમાં શું ચોખ્ખું ચોખ્ખું થઈ જતું હશે? આવું થઈ જાય. ગાઈસ, હાથ દુખવા લાગ્યા. આ ગાઈસ દેખો, મેં ઘડિયાળ આવી હતી, મેં તમને અંદરથી નહીં બતાડી. અત્યારે કનેક્ટ નથી. ગાઈસ, આમાં કોલિંગ કોલિંગ આવે છે. રૂકો, અત્યારે હું ફોનથી કનેક્ટ કરીને બતાડું. મારો ફોન ક્યાં ગયો? ગાઈસ, ઈ પડ્યો ફોન. ગાઈસ, ફોન તો પડે. દેખો ગાઈસ, આ મારો ફોન છે. આ ગાઈસ મારો ફોન છે.
આ બધા સોફ કરો. એના પોતો થોડું ભેણી જોયા જાય.
રૂકો, સૌથી પહેલા મારે વાઈફાઈ કરવું પડશે.
મારે તો વાઈફ ના કરો એવું.
શું કીધું ભાઈ?
હું તો એમ કે મારા વાઈફ ના કરું.
તો ભાઈ ખબર નહીં વાઈફને કે શું, મને સમજણ ના પડી. તો ગાઈસ, હવે હું બતાવી નાખું. આજ મારે કનેક્ટ થઈ ગઈ છે. ઊભા રહો. આ ઘડિયાળનું નામ છે ડી અલ્ટ્રા.
ગાઈસ, દેખો બરો, હું આખી બતાડું. દેખો, આ બધું ચાલે છે સમજો. આટલે કોલ બી થાય છે. કેમેરો હું જીતર મારા ફોનમાંથી હું ફોટો પાડું, જીતર મેં મારો ફોટો પાડે તો આ ઘડિયાળમાં આવી જાય.
अच्छा, हमको सिखा रिया है।
હવે તું શું રમે પેલે? હા, દેખો, આ ફ્રી ફાયર રમે છે. ફ્રી ફાયર ઠોકે હાર્યો. ગાઈસ, બાકી ડાયમંડ માટે તો નો વે.
મેં પોતે 99 ની વસ્તુ લીધી ને આને 500 ડાયમંડ.
પણ ગાઈસ, મેં માઈક અમારો જયભાઈના ભાઈ બનશે કસ્ટમ હાર હતા તો અમે લીધું તું આવી રહ્યું. ગાઈસ, અત્યારે બ્લોગમાં મારી બેઇજ્જતી થઈ ગઈ છે, ઇગ્નોર કરી દેજો. બેઇજ્જતી થાય આપણી, બધાની બેઇજ્જતી થાય, ઇગ્નોર કરી દેવાનું આપણે, ના જયભાઈ? અને
હા, કૂતરા આઉટ કરે વળી.
તું એવું જ છે. તો ગાઈસ, રૂકો, અત્યારે હું મારું ફ્રી ફાયર આઈડિયા બતાડું અને હું કસ્ટમર જે જીતું હતું ને એ બતાડું.
બધા મારા જો કસ્ટમર મારતા માર માર જોડે આવે કસ્ટમર તો જીરો હાથે આવે.
ઓ ઓ, શું કીધું તે?
મારી જોડે કસ્ટમર આવે તો જીરો હાથે જ આવે.
હા ગાઈસ,
એ ઉપર તો પોતું કરી દેવા દે.
બરો ગાઈસ, ભાઈ પોતું મારે, પોતુમાં પથારી ફેરાઈ ગઈ ને તો મારે.
પેલા હોય છે.
રૂકો, મેં બેસી જ જાઉં એમ કરતા.
નહીં બેહવાની તો પોતું ફેરવાનું છે.
જો.
એ ફેરવાનું છે, ઊભો થઈ જા. લે ના ખોણા બેહી જા.
તો કામ કરતો શ્રી પલંગમાં બે. તો ગાઈસ, મળીએ.
વાગી ગયા છે 3, તો આપણે મળીએ રાતના 9 વાગે. તો ત્યાં સુધી વ્લોગમાં જોડાતા રહો. ફાઇનલી આપણે ઘેર આવી ગયા. એ દુકાનથી વાગી ગયા છે રાતના 9:10 જેવી થઈ છે, જોઈ લો. તો બધા ખાવા બેઠા છે. અંશ ખાઈને આવતો રહ્યો છે. અંશ, ખાઈ લીધું? શું બનાવ્યું તું?
ચાંદ ભાખરી.
ચાન ભાખરી, વાહ, સેમ.
મારું કામ.
અમારે ચાન ભાખરી જ છે. તો આપણે સેમ સેમ થયું. તે તું ખાવા બેઠો ને, ખાઈ લો. તો હવે આપણે પેલા ખાઈ લઈએ. ચા ને ભાખરી આપણું ફેવરેટ છે. આપણે પેલા એ ખાઈ લઈએ, પછી આપણે મળીએ. હા, આપણે ખાઈ લીધું મિત્રો. તો હવે અંશભાઈ આવી ગયા છે અમારા ઘેર. આ પોતું બોતું કર્યું અમારા ચંગુ મંગુ એ. ફાઇનલી માં નાઈ લીધું ને ત્યારે ચાનું ખાણ આવે.
ઓકે.
તો મારા પપ્પા પથારી કરીને આવી ગયા. એકચ્યુઅલી માં તો રહ્યા, ક્યાં જતા રહ્યા? આ રે, આ પથારી કરીને આવતા રહે મારા પપ્પા. અને આવડા બાર ઓટો મારે.
હાય ગાઈસ, હે ગાઈસ, આજે એક મારો એક ફેન મળવા આવ્યો અને એને કોમેન્ટ કરે છે કે હું સાગર સૂરજને મળી આવ્યો.
અંશભાઈ ડાન્સ આવડી ગયો. અંશે ડાન્સ કર્યો હવે.
તો ગાઈસ, અમે ફેમસ હોઈએ યુટ્યુબ પર, પણ કા અને ઘરે હોઈએ આપણે કામ કરવાનું, ફેમસ કામ કરવું પડે ના જયભાઈ?
યુટ્યુબ
આ દેખો, જયભાઈ મહેનત કેટલી કરે છે. સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક ઠોકી દેજો.
અમારા ચડ્ડી ગેંગ આવી ગઈ છે. જો, ચડ્ડી ગેંગ જ છે બધા.
તો ગાઈસ, હવે ચડ્ડો પહેરીને આવ્યા છીએ. બધા ના સમજતા.
ચડ્ડી ગેંગ, બધી ચડ્ડી ગેંગ હે.
ચડ્ડી ચડ્ડી ના ના, ચડ્ડો ચડ્ડો અને ચડ્ડો અને એક
અને ચડ્ડો ચડ્ડો. આપણે પેન્ટ લવર, આ લોકો ચડ્ડા લવર હી.
એ પછી
એ વાયર કોઈનો બદલવાનો નહીં હો.
ક્યાં બાર ઘડિયાળ નો લગાવેલો હતો વાયર ખાલી.
અરે યાર, પણ આવે.
સમજો કાણા વાળી ગરમી થઈ એટલે અલગ પાવડર લગાવી લાવેલો નહીં.
એ સાકુ લેજે. આ લે દબાઈ દેવાની વસ્તુ.
પડી જવારી ગમ કીયો પડી વેટિંગ, એમાં એવું ગીત ચાલુ કરી દેવાનું છે, ગાવા જતું રહેવું પડશે.
અરે આ એક હલકી ટપુ.
આપણે સિદ્ધોતામાં મંદિર ગયા ત્યાં એક બે ગીત ગાય, મજા આવી જાય. લલિત મામા ગાયું તું? અંશભાઈ ગાઈ લે હવે. આ રવિવારે જવાનું નથી ગાય અંશ.
તો ગાઈસ, મારા પપ્પા,
આ જો પાવડર નાખે,
તો ગાઈસ, મારા પપ્પા એક સિંગર છે.
સિંગર છે, ગીત બી હે. લલિત પંચાલ લખો તો ગીત બી આવશે એમનું. સિગોતા મંદિરે ગાયું તું ગીત, કારણ કે એટલે ખબર છે મને.
અને ગાઈસ, ઓય
હા, બાપડા બાપડા લગાડ્યો કરે. તો હવે આપણે જઈ રહ્યા બગીચા બાજુ ઓટો મારો. એ પાઈન સાયકલ મૂકી દે. હા અંશભાઈ બધા જઈએ છીએ ચાર જણા આપણે મારો ઓટો મારતા છે. ઘેર તો કંટાળો આવે હો. છું ગોદરીનો ભીખો. એક વાર તો ડાયલોગ માં ગોદરીનો ભીખો વાળો.
ગોદી ન ભીખો.
સારું,
Left left right left right.
હવે આપણે જઈએ છે ગાર્ડનમાં મિત્રો. તમે મિત્રો બહાર આવ્યા હતા બગીચામાં, બગીચો બંધ થઈ ગયો એટલે આપણે આવતા રહ્યા પાછા. અને અમારા ચંગુ મંગુ કુછ બોલના ચાહતે હો ક્યુ? તો હવે આપણે જઈએ ઘર સાઈડ. ભાઈ ઘરે જઈને ધંધો, હે હા ધંધો અમારે અહીંયા જ થાય છે.
રાત મજા હો.
તું ગીત ગાય. એ ચપ્પલ કોણ?
સોરી, આજ કી રાત.
આજ કી રાત, આજ કી રાત વાળું ગીત તો અમારે સુરત જાગર.
કાલ ગોળો ખાવું હે.
હે કાલ ગોળો ખાવું ને આપણે.
કાલ ગોળો ખાવ. ગાઈસ, કાલ તો ગોળો ખાઈશું. કેટલા દાડા પર ઠંડુ ખાધું ને પેટને સહન થવું જોઈએ ઠંડુ.
હે
એ પપ્પા ની નકર પપ્પા ખડા હતા.
આ પગે આ વર્દીમાં હજી ગાડી આવી નહીં.
પપ્પા બહાર ગયા ને, પપ્પા બહાર ગયા.
હા તો હવે ઘેર જઈને સુઈ જાય ને. પપ્પાનો ફોન આવી ગયો તો હમણાં નહીં આવ્યો ને?
ગાઈસ અમને
આજ નહીં આવ્યો. ના કરે એમ પપ્પા હે ને હા ને સાઈ જા ઘરે એમ કહી દે, એટલે જયેશભાઈ જવું પડે.
ના ગાઈસ, તો ગાઈસ હું કહું એક વાત, મા બાપને ચિંતા હોય છોકરાની એટલે વહેલા ઘરે બોલાવે. કેમ પછી તમને વહેલા ફોન કરીને કહેવાય હે આઈ જાજે.
બહુ શિખામણ આવી ગઈ અમારા ભાઈઓ ભાઈ.
ગાઈસ હે થાક લાગી, હવે ઘર જઈને સુઈ જાય.
તું કેમ મૂંઝાઈ? કયા જોવે હે પાતના શીખો. હા લે ઓરે કઈક લઈ લઈએ. કાક લે હે અમારો અંશભાઈ લઈ લે કાકા છે
ગાઈસ, અમે ચોકલેટ લેવા જઈએ છીએ.
ગલ લે હી કોક લે ભાઈ ચોકલેટો બૂચ મારી હવે.
ગાઈસ, હા, મેન્ટોસ, અમે મેન્ટોસ લઈએ છીએ, પડી શકે મેન્ટોસ.
એટલે એમ તો પૈસા તે આપે. આ જો અમારા ગેલ ગટ્ટે ગટ્ટે ગટ્ટે
યો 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 યો.
અંશ બે લઈ લીધી હે મેન્ટોસ.
એન્ડ ગાઈસ, તમે કોમેન્ટમાં કરજો અમારો બ્લોગ કેવા લાગે, અમારો બ્લોગ કેવા લાગે.
હે લોક તો હારા લાગે ને. અંશભાઈ લીધી મેન્ટોસ. આપણે જઈએ ઘર સાઈડ. હાડા ખાઈ લઈએ મેન્ટોસ.
ચલો
તૂટતી નહીં આવે.
તો ગાઈસ, ગુડ અમારો બ્લોગ ચાલુ થઈ ગયો છે.
આ ગુડ મોર્નિંગ નંગ. તો આપણે આવીએ ઘરે, આપણા ગેટે આવી ગયા છે મિત્રો, જોઈ લો.
હજુ સુધી મારા પપ્પા નહીં આવ્યા. હું પપ્પા ફોન.
આ લાઈટ માયા નહીં. અમારા ચંગુના મંગુ બધા આવી ગયા. આવ્યો બંકો આવી ગયો ઘેર. તો આપણે આવી ગયા ઘેર. તો આપણે હવે ચંગુ મંગુ તાળું ખોલ લે.
ગાઈસ, અમાર પ્રાઇવેટ જગ્યા છે. શું આવવાનું?
અરે છે અંદર કઈ ગયો? ઓલો કઈ ગયો તો? કોણ? સાગરો.
અરે સાગર, અલે અરે સાગર,
હું તને ગોતો, તું મને ગોતો. લોક નહીં ખુલતું આટલું યાર, શું કરાય યાર તું?
હું
મિત્રો, અને દરવાજો ખોલે, બી ગયો બાપડો.
આ દુપટ્ટા આમ લંબીને આવ્યો. મને લાગ્યું ભાઈ મને ઝાપટ મારી.
શું યાર, આવું બીવાનું?
તો ગાઈસ, અમને પહેલા સૌથી પહેલા
હું રિએક્શન એમ કે મન તું?
હું બે આજે હું બે વખત હું ધાબુ સાફ કરાઈ ગયો હતો ને ઊંઘવા માટે, તો સાફ અચાનક આવ્યો, બે તો છુટ્ટી આપેલી હાવડી ભેગી તો હારથી વાગી નહીં.
હવે હવે હાલો, મારા ધબકાર ઓલા કરે.
પાણી પીવું હે હંસભાઈ?
ના પીવું હમણાં.
તમને પીવું ને?
અમારા ચંગુ પી કે મારે આવું હસું. અને અમારા બોલ, હું કહેવા માંગીશ?
હું કહેતો તો હરીજી ને આપણો હો ભલે આમ વાઘ હતા પણ ભૂતની અમે વાઘ ના બિલાડી થઈ ગઈ.
ગોબરીનો ભીખો. બિલાડે.
સાચું સાચું પી ગયો તો.
હે, તો હવે આપણે વ્લોગ એન્ડ કરીએ. તો આપણે વ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી દેજો. બાય, જય માતાજી.